ઇતના ભેદ ગુરુ હમકો બતા દો, હમકો બતા દો, સમજ પકડ મોરી ભૈયા રે. ઓ જી. આ જલ કેરી મછિયા જલ મેં વિયાણી, જલ મેં વિયાણી, ઈંડા એના ધર જમાયા રે, ઈંડા એના ધર જમાયા રે. ઓ જી. ઈ રે ઈંડામાં ચીંડા નોતા, ઈ રે ઈંડામાં ચીંડા નોતા, પવન એમ કહાં સે પધરાયા રે, એ પવન એમ કહાં સે પધરાયા રે. ઓ जी। हाँ, ઇતના ભેદ ગુરુ હમકો બતા દો, હમકો બતા દો, સમજ પકડ મોરી ભૈયા રે. ઓ જી, ઓ જી, ઓ ઓ જી. આગળ ક્લાસ ચલાવું તે પહેલાં મિત્રો, અમારા વાલા દર્શક મિત્રો, અમારા સબસ્ક્રાઈબરો, અમને ચાહનારા, ખૂબ જ સુંદર શબ્દોથી અમારી પ્રશંસા કરે છે એવા સર્વ અમારા વાલા દર્શક મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન છે મિત્રો આપ સર્વને. અને આપ સર્વ દર્શક મિત્રોને અમારે જે શીખવાડવાની પદ્ધતિ ખૂબ જ પસંદ આવી છે અને પછી એ લોકોને ખૂબ જ જિજ્ઞાસા જાગે અને પછી મારી સાથે ઓનલાઈન ક્લાસમાં જોડાય છે. તો અમારા ઓનલાઈન ક્લાસમાં પણ ખૂબ જ દર્શક મિત્રો જોડાયા છે અને ખૂબ જ સારી રીતે શીખી રહ્યા છે અને ખૂબ ખૂબ ધન્યવાદ મને લખે છે. અહીંયા ક્લાસોમાં પણ ખૂબ ખૂબ ધન્યવાદ લખી રહ્યા છે કે સર, ખૂબ જ સરસ રીતે શીખવાડી રહ્યા છો. તો આપ સર્વના પ્રેમથી, આપ સર્વના આશીર્વાદથી અમારી આ ચેનલ સજાઈ છે. આપ સર્વ અમારી ચેનલ ચલાવી રહ્યા છો. તો ચાલો દર્શક મિત્રો, આપણે આ ક્લાસ આગળ જોઈએ. ઇતના ભેદ ગુરુ હમકો બતા દો, સમજ પકડ મોરી બૈયા રે, ઇતના ભેદ ગુરુ હમકો બતા દો. તો ચલો હવે આપણે આગળ ક્લાસ ચાલુ કરીએ. તો દર્શક મિત્રો, આપણે હવે હાર્મોનિયમ પર આવી ગયા છે અને આપણે આ ભજન શીખવા જઈ રહ્યા છે. તો સર્વપ્રથમ આપણે જોઈએ તો કયા કયા સ્વર લેવાના છીએ. તો આ સા છે મિત્રો, પહેલી કાળીનો સા, અને આ નીચે શુદ્ધ ની છે મિત્રો. મંદ્ર સ્વરનો શુદ્ધ ની લેવાનું આવશે, બરાબર છે? તો આ શુદ્ધ ની લેવાનો છે, પછી આ સા, પછી આ રે, એની બાજુમાં રે, કોમળ ગ લેવાનો છે મિત્રો, મ લેવાનો છે, પ લેવાનો છે, ધ લેવાનો છે, કોમળની લેવાનો છે મિત્રો, અને તાર સપ્તકનો સા લેવાનો છે, બરાબર છે? આ રીતે આ ભજનના સ્વરો લેવાના છે.
હવે અહીંયા મિત્રો મેં આપને પહેલાં જણાવ્યું છે, ગાઈને બતાવ્યું છે મિત્રો. આપ પહેલાં મેં ગાયું એ સમજી લેજો કેવી રીતે મેં ગાયું છે. આપણા એક ખૂબ જ સુંદર ભજનીક રામદાસ ગોંડલિયા, એમને મેં સાંભળ્યા હતા અને એમનું આ ભજનની જે સ્ટાઇલ છે ગાવાની, એ સ્ટાઇલથી મેં આ ભજન ગાયું છે. અત્યારે હું તમને એ રીતે શીખવાડી રહ્યો છું. તો જો મિત્રો અહીંયા લખ્યું છે એ ઇતના ભેદ ગુરુ, તો ત્યાં તાર સપ્તકના સા છે મિત્રો, તાર સપ્તકના સા છે, બરાબર છે. તો જો એ ઇતના ભેદ ગુરુ આ રીતે થયું. તો બધા સા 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 લગાવે છે અને પછી બહુ સુંદર જમ્પ આપ્યો છે મિત્રો, સીધું ગ ઉપર આવી જાય છે, મધ્ય સપ્તકના કોમળ ગ ઉપર આવે છે. તો કેવી રીતે લખ્યું છે, કેવી રીતે લખ્યું છે? હમકો ગ રે સા ની. મેં વાત કરી છે મંદ્ર સપ્તકનો શુદ્ધ ની. તો કેવી રીતે લખ્યું છે? હમકો, હમકો બહુ સુંદર લાગે છે મિત્રો. હમકો બતા દો કેવી રીતે લખ્યું છે મિત્રો? તો બતા કેવી રીતે લખ્યું છે? જો ની ની સા બતા. અને દો કેવી રીતે લખ્યું છે? ખૂબ જ સુંદર આલાપ વાળો આ ભજન છે મિત્રો, ખૂબ જ સુંદર આલાપો આપ્યા છે, દરેક જગ્યાએ આલાપો આપ્યા છે. તમે જો હવે દો કેવી રીતે લખ્યું છે? દો હમકો બતા દો. તો હમકો બતા દો બે વાર ગાવાનું છે મિત્ર, તો સુંદર લાગશે. અને પછી લખ્યું છે સમજ પકડ મોરી બૈયા રે, તો પ ઉપરથી આવ્યું છે. તો જો સમજ કેવી રીતે લખ્યું? સમજ પપની અને પકડ, ખૂબ જ સુંદર જગ્યા, અતિશય સુંદર જગ્યા, ખૂબ જ મોટી તાન આપી છે. ધપ મગરે સા. તો જો કેવી રીતે લખ્યું છે? સમજ પપની પકડ પકડ ધપ મગરે. પછી મોરીમાં સાસા, મોરી સાસા, બૈયામાં સાસા, બૈયા, અને રેમાં રે ગરે રે રે. અને પછી આલાપ આપ્યો છે મિત્રો, ઓ મગ મગ રે ઓ જી ગરે સા સા. હવે આખું મુખડું ગાઉં છું મિત્રો, મારી આંગળી પર જોજો અને આખું મુખડું ગાઈને બતાવું છું તો કેવી રીતે થાય છે. એ ઇતના ભેદ ગુરુ હમકો હમકો બતા દો, હમકો બતા દો, સમજ પકડ મોરી બૈયા રે. અહીંયા બૈયા રે, રે ઉપર ઉભા રહેજો, સરસ સરસ લાગશે મિત્રો. મોરી બૈયા, મોરી બૈયા રે, અને પછી આલાપ ઓ, અહીંયા પણ રે પર ઉભા રહેજો મિત્રો. ઓ ઓ જી. તો આ રીતે મુખડું બન્યું છે મિત્રો. એક અંતરો અહીંયા હું ગાઉં છું, તમે જુઓ તો અંતરામાં લખ્યું છે, હા જલ કેરી મચ્છિયા જલ મેં વિયાણી. તો જો કેવી રીતે છે, તો ઉપર જે રીતે મેં ગાયું છે એ રીતે છે મિત્રો. ઉપર જે રીતે મેં ગાયું હતું એ રીતે જ આ લાઈનો છે, તો એ પણ બતાવું છું આપને. જો આ જલ કેરી મચ્છિયા, તો ત્યાં બધે સાસા છે, અને પછી જલ મેં વિયાણી, અને વિયાણી કેવી રીતે થાય છે મિત્રો? નીની સારે ગરે, આ રીતે થયું. અને પછી ઈંડા એના અધર જમાયા રે હો હો જી. તો એ કઈ રીતે છે? પપ ની ધપ, ઈંડા એના પપ ની ધપ, અધર, અધરમાં મગરેસા, અધર જમાયા, જમાયામાં સા સા સા, જમાયા રે. હવે રે લખ્યું ત્યાં રે ગરે રે, પછી આલાપ ઓ જી, મગ મગ રે ગરે સા. કોમળ દ લાગી રહ્યો છે મિત્રો, યાદ રાખજો. હવે ખૂબ જ સુંદર કમ્પોઝિશન છે મિત્રો, અહીંયા મને ખૂબ જ ગમ્યું છે. દર્શક મિત્રો, આગળ અંતરો સમજાવતા પહેલાં એક ખૂબ જ અગત્યની માહિતી આપને આપી રહ્યો છું, જે આપોના ખૂબ જ કોમેન્ટો અને ખૂબ જ કોલ આવી રહ્યા છે કે અત્યારે દિવાળી પછી અમે નવેસરથી ભરતી કરી રહ્યા છે. જે જગ્યા ખાલી હતી એની ભરતી અમે કરી રહ્યા છીએ. અમે આગળ બધાને ના પાડ્યું હતું કે ભાઈ દિવાળી પછી આપણે નવી ભરતી કરશું, તો આપે ઓનલાઈન ક્લાસ કરવા હોય અમારા તો તાત્કાલિક જે કોલ નંબર અમે આપ્યો છે ત્યાંથી ફોન કરી આપ સમય મેળવી લો અને ફીસ, સમયની દરેક માહિતી આપ કોલ કરીને મેળવી લો અને જોઈન થજો.
બીજી વસ્તુ મિત્રો, આપને અમારી આ ચેનલ ખૂબ જ પસંદ આવી રહી છે અને અમારી શીખવાડવાની પદ્ધતિ આપે ખૂબ જ પસંદ કરી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અમને લાઈક કરો છો, સબસ્ક્રાઈબ કરો છો અને ખૂબ જ સરસ કોમેન્ટ પણ લખી રહ્યા છો, તે બદલ ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો, ખૂબ ખૂબ આભાર. અને આપ સર્વને આ નવા વર્ષના પણ ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામના છે મિત્રો. ઈરે ઈંડામાં છીંડા નહોતા, શબ્દ બી સુંદર છે મિત્રો અને કમ્પોઝિશન સુંદર છે. તમે જો, ઈરે ઈંડામાં છીંડા નહોતા, તો કેવી રીતે છે સ્વરો એના? ઈરેમાં મ મ, ઈરે ઈંડામાં મ પ પ પ, ઈંડામાં, છીંડામાં નીની કોમળની, છીંડા નહોતા, નો નો લખ્યું છે એમાં ધસા, ન નો નોમાં ધસા લેજો મિત્રો, નો તા. હવે આ લાઈન બે વાર ગાવાની છે, હું ગાઉં છું, જુઓ મિત્રો. ઈરે ઈંડામાં છીંડા નહોતા, ઈરે ઈંડામાં છીંડા નહોતા. પછી લખ્યું છે પવન એમાં કહાં સે પધરાયા રે. તો જો આગળ આપણે લીટિયા ભણ્યા છે પપવાળી, પવન એમાં પ પ પ ની ધ પ, પ પ ની ધ પ, પવન એમાં કહા, કહા લખ્યું ત્યાં મગરે, કહા સે, સેમાં સા, પધરાયા, પધરાયામાં સા સા સા, પધરાયા રે, રે ગ રે ગ રે, ઓ જી, મગ મગ રે ગ રે સા. હવે આલાપ છે મિત્રો, આલાપ તમે કરશો બહુ સુંદર લાગશે. હંમેશા આલાપ પોતાના મરજી પ્રમાણે આલાપ કરશો તો પણ સુંદર લાગશે. તો આ રીતે દર્શક મિત્રો, મેં આપને આ સુંદર કબીર સાહેબનું ભજન છે, અત્યારે મેં આપને આ રીતે બતાવ્યું છે આ ભજન કેવી રીતે ગાવું, સ્વર શબ્દો આંગળીઓ સાથે મેં આપને સમજાવવાના પ્રયત્ન કરે છે. આમ તો મારી સમજાવવાની પદ્ધતિ આપ સર્વને ખૂબ જ પસંદ આવી છે, કારણ કે ખૂબ જ મોટી સંખ્યામાં સબસ્ક્રાઈબરો થયા છે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું વિરમું છું અને રજા લઉં છું. આગળના ક્લાસમાં આપની ફરમાઈશનું કંઈ બીજું લઈને આવીશ, ત્યાં સુધી વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.